જય સિયારામ, બાપા સીતારામ. તો વાત કરવી છે આજે અમારે બગદાણાના બાપા સીતારામ, કે જ્યાં અખંડની ધૂન, અખંડ ધૂણો અને જ્યાં બાપા સીતારામ નામથી ખાલી બગદાણા નહીં પણ દેશ વિદેશમાં સમગ્ર જગ્યાએ જ્યાં અન્ન ક્ષેત્ર ચાલતા હોય, ભૂખ્યા લોકોને જઠરાગ્નિ મળતી હોય અને પ્રસાદની જ્યાં લહેરથી ઉઠતી હોય, એવા બગદાણાવાળા બાપા સીતારામે જ્યારે એક અંગ્રેજને પરચો આપ્યો, અંગ્રેજને કે જેને પાણીને, દરિયાના પાણીને જ્યારે બાપા સીતારામે મીઠું કરી દીધું. આજે એ વાત તમને એ વાત તમને જણાવી છે, તો વિડીયોમાં બનેલા રહેજો. તમે વિડીયોમાં તમને બતાવશે કે બાપા સીતારામે અંગ્રેજને શું પરચો આપ્યો હતો. આપ જોઈ શકો છો વિડીયોમાં.
જય સિયારામ, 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 જય સિયારામ.
ये सब क्या हो रहा है? चलो हटो हटो, रास्ता छोड़ो, रास्ता छोड़ो, हटो।
અરે આ પીવાનું પાણી ભરાય છે. જય સિયારામ.
मैं कहता हूँ रास्ता छोड़ो।
અરે પણ આ પીવાનું પાણી જાય છે બાપુ. જય સિયારામ, જય સિયારામ.
पानी का जरूरत है तो सामने पूरा समुंदर पड़ा है, उधर जाके ले लो।
અરે સમંદર ખારા હૈ. અરે ડોબા, ઈ પાણી તો ખારું છે.
हमने सुना है कि तुम साधु लोग बहुत चमत्कारी होता है, मुर्दे को भी जिंदा कर देता है और आसमान से बरसात भी बरसा सकता है। तो तुम इस समुंदर के पानी को बोल दो कि वो खारा पानी छोड़कर मीठा पानी दे। तुम साधु बाबा, किधर गया तुम्हारा चमत्कार और तुम्हारा मैजिक चमत्कार सब किधर गया? हमको तो मालूम ही था कि तुम्हारे पास चमत्कार बमत्कार कुछ नहीं है, ये सब सच नहीं होता, तेरे पास कोई पावर नहीं है। तुम लोगों को उल्लू बनाता है, उल्लू, तुम लोगों को चीट करता है। बोलो, चुप क्यों हो गए बाबा? दिखा दो तुम्हारा पावर, दिखा दो।
હે મા ભગીરથી, હે પતિત પાવની, આ સાધુ સંતોની કસોટી મંડાણી છે માં. તું જેમ શંકર ભગવાનની જટામાં પ્રવેશ પામી હતી એમ આજે મને પ્રમાણ દે માં, આજ મને પ્રમાણ દે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, સીતારામ, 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 સીતારામ. જય સિયારામ. સાહેબ, કોઈ દિવસ ધર્મના પારખા કરતા નહીં. દરેકે દરેક ધર્મ મહાન જ છે.
માફ કર દો. I salute you.
જય સિયારામ.
બાપા, તમારો એક ફોટો પાડવો છે.
પાડો પાડો. જય સિયારામ.
તમારો.
આપણે જોયું કે અંગ્રેજે બાપા સીતારામને સેલ્યુટ કરવું પડ્યું, કેમ કે બાપા સીતારામનો ચમત્કાર જ એવો હતો અને માં ગંગા માએ એ બાપા સીતારામની અને સમગ્ર સનાતન ધર્મની, સાધુ સમાજની જે લાજ રાખી હતી એ આપણે જોયું વિડીયોમાં. મિત્રો, બાપા સીતારામના અનેકો પરચા છે. હાલમાં જે અમુક જે ઘર્ષણો ત્યાં થઈ રહ્યા છે તે જોઈને બાપા સીતારામે અમુક વાત કરેલી હતી. શું વાત કરેલી હતી હું તમને મારા આગલા વિડીયોમાં કહીશ. તો આપણે મળીશું આવા નવા વિડીયો સાથે. જો તમને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો, કમેન્ટમાં લખજો જય શ્રી રામ, બાપા સીતારામ. મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi આપ સર્વને જય શ્રી રામ.